સો હેલો ગાઈસ, ગીરીમાળ ધોધ જે આવેલું છે સુબીર આહવા ડાંગમાં. તો આપણે ફાઇનલી આવી ગયા છે ગીરીમાળ ધોધ, ગીરા ધોધ જોવા માટે. અહીંનું વ્યૂ તો જુઓ, કેટલું મસ્ત લાગી રહ્યું છે. અહીં ઘણા ખરા પ્રવાસીઓ પણ ફરવા આવે છે. તમે પણ આવજો. આ જુઓ, કેટલું મસ્ત ગીરા ધોધ લાગી રહ્યું છે, લાગે ને બ્યુટીફુલ? પછી આપણે વાંદરાને મમરા ખવડાવ્યા. પછી આપણે નીચે ફોટા પાડવા ગયા. પછી આપણે ઘણા ફોટા પાડ્યા. પછી આ જુઓ તો ખરા, ગીરીમાળ ગીરા ધોધ કેટલું મસ્ત લાગી રહ્યો છે ને? આવા જ અવનવા વિડીયો જોવા માટે અનિલ મહાકાલ આઈડીને ફોલો કરી દેજો અને લાઈક કરજો, શેર કરજો. પછી આપણે અહીંથી રિટર્ન, ફરી મળીશું નવા વ્લોગમાં. Thank you.